આવતીકાલથી ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે શ્રેણીનો ત્રીજો ટેસ્ટ મેચ rajkot ના નિરંજન શાહ સ્ટેડિયમ સાથે શરૂ થવા જઈ રહ્યો છે. આમ તો મેચને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે, પરંતુ આજે પણ ભારતીય ક્રિકેટ ટીમ સવારે સાડા નવ વાગ્યાથી મેદાન પર આવીને સખત નેટ પ્રેક્ટિસ કરી હતી. ટીમ આવતાની સાથે જ કોચ રાહુલ દ્રવિડ વિકેટ ઉપર પહોંચીને વિકેટ અંગેનો અભ્યાસ કર્યો હતો, તેમજ પીચ ક્યુરેટર સાથે પણ વાતચીત કરી હતી. આવતીકાલે જ્યારે મેચ શરૂ થશે ત્યારે ટોસ મહત્વની ભૂમિકા ભજવશે. સ્વાભાવિક રીતે જ rajkotની વિકેટ બેટિંગ વિકેટ હોવાના કારણે જે ટીમ ટોસ જીતશે તે પ્રથમ બેટિંગ કરવાનું પસંદ કરશે. આ દરમિયાન ભારતીય ટીમના નવોદિત દેવેન્દ્ર પડિકલ તેમજ રજત પાટીદારે પણ આજે સખત નેટ પ્રેક્ટિસ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ ટેસ્ટ મેચમાં કે એલ રાહુલ અને શ્રેયસ અય્યર ઈજાને કારણે બહાર છે, ત્યારે દેવેન્દ્ર અને રજત પાટીદાર માટે ફરી એક વખત મોકો ઉપસ્થિત થયો. અન્ય ક્રિકેટરોની સાથે શુભમન ગિલે પણ પ્રેક્ટિસ કરી હતી. ગિલે rajkotની વિકેટ ઉપર છેલ્લે ટી ટ્વેન્ટીમાં સદી ફટકારી હતી.